દીવમાં રમતગમત વિભાગ અને બાળ સુરક્ષા એકમ દ્વારા બે દિવસીય વુમન and ગર્લ્સ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા રહેલી મહિલાઓ તેમજ બાલિકાઓને દીવ જિલ્લા ડેપ્યુટી કલેક્ટર રાહુલ દેવ બુરા તેમજ રમતગમત પ્રભારી નાનજી જેઠવા સહિતના મહાનુભાવોના હસ્તે મેડલ તેમજ ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું.
દીવ જિલ્લાની આશરે ચુમ્માલીસ વિદ્યાર્થિનીઓ, મહિલાઓ એ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં વિજેતા બનનાર ખેલાડીઓને દીવ સમાહર્તા શ્રી રાહુલ દેવ બોરા સાહેબ, એસપી સાહેબના હાથે મેડલ અને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
बेटी बचाओ बेटी पढ़ाओ अभियान के अंतर्गत विमेंस टूर्नामेंट ऑर्गेनाइज किया गया था, जिसमें मैंने पार्टिसिपेट किया और मुझे फर्स्ट पोजीशन मिली।
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ દીકરીઓને પ્રોત્સાહિત કરી અને આગળ વધવા માટે છે. આ કાર્યક્રમના મુખ્ય અમારા Diu D M sir, collector sir, mission Shakti અને સ્પોર્ટ્સ વિભાગ દ્વારા યોજવામાં આવેલો છે.